શું તમને ખબર છે, હાઈવે ઉપર ચાલવાવાળા ટ્રકમાં સૌથી વધુ ટ્રક અશોક લેલન્ડના છે. આ ખાલી એક કંપની નથી, પણ દેશના ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો પાયો છે. જેમાં મુંબઈની બે માળવાળી બસ હોય કે પછી ઇન્ડિયન આર્મીનો ટ્રક હોય કે પછી સ્કૂલથી ઘરે પહોંચાડવાવાળી બસ હોય, અશોક લેલન્ડ આપણા સફરનો એક હિસ્સો હોય છે. દુનિયામાં આવડું મોટું નામ બનાવવાવાળી કંપનીનો સફર એટલો આસાન નહોતો. પહેલાં તો ભારતના લોકોએ નકાર્યું, પછી આ કંપની બનાવવાવાળા ફાઉન્ડરને પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયા. આવા તો ઘણી મુશ્કેલીનો સામનો કરીને આ કંપની આ મુકામ ઉપર ઊભી થઈ છે. તો આજે આપણે આ સ્ટોરીને જાણવાના છીએ. તો મિત્રો, કહાનીની શરૂઆત થાય છે ઓગણીસો અડતાલીસમાં, જ્યારે ઇન્ડિયાને આઝાદ થયાનું ખાલી એક જ વર્ષ થયું હતું. પંડિત જવાહરલાલ નહેરુ દેશના લોકોને ઇન્ડિયામાં વસ્તુ બનાવવાની પ્રેરણા આપતા હતા. તેમની આ અવાજ રઘુનંદન નામના ક્રાંતિકારી સુધી પહોંચી. ભાગલા પડ્યા પછી તેમને રાવલચંડીથી ચંડીગઢ આવી ગયા હતા. આઝાદી પછી તે ગાંધીજી અને નહેરુથી ઘણા પ્રેરિત થયા હતા. તેમનું માનવું હતું કે ભારતને ખાલી આઝાદી નહીં પણ પૈસાની પણ જરૂરિયાત છે. તેમને લાગ્યું કે ભારતને બદલવા માટે ઇન્ડસ્ટ્રીનું બદલવું જરૂરી છે. આ વિચાર સાથે તેમણે વાહન વ્યવહાર વિભાગને પસંદ કર્યું, કારણ કે તેમને જાણતા હતા કે વાહન વિભાગ દ્વારા ભારતનો વિકાસ શક્ય બને તેમ છે. રાવલચંડીમાં રઘુનંદનના પિતાની કાર રિપેરિંગની દુકાન હતી, જેમાં તેમણે નાનપણમાંથી જ કામ કરતા હતા. અહીંથી તેમને અંદર ગાડીઓ સાથેનો પ્રેમ થઈ ગયો હતો. તેમણે નહેરુજીની વાત સાંભળી તો તેમણે વિચાર્યું કે ભારતમાં પોતાની ગાડીઓ બનાવીશું અને ભારતને પોતાના દમથી આગળ લઈ જઈશું. આથી તેમણે પોતાના ભેગા કરેલા પૈસા અને તેમના ઘર પરિવારના પૈસા ભેગા કર્યા અને સાત સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસમાં ચેન્નઈ, જે તે સમયનું મદ્રાસ હતું, ત્યાંથી અશોક મોટર્સની શરૂઆત કરી. પણ હવે પ્રશ્ન થાય છે કે આ અશોક કોણ હતો? રઘુનંદને આ કંપનીનું નામ પોતાના છોકરાના નામ પરથી રાખ્યું હતું. અહીં આ એક વાત સમજમાં ન આવી કે રઘુનંદન ચંડીગઢમાં રહેતો હતો તો તેમણે ચેન્નઈમાં કંપની શરૂ કેમ કરી? આની પાછળ બે મુખ્ય કારણ હતા. પહેલું, કંપની માટે પૂરતો સામાન અને સુવિધા ઉપલબ્ધ ન હતી. જોવા જઈએ તો જેમાં ચેન્નઈ ઇન્ડસ્ટ્રી આગળ હતી. અહીં ફોરેન કંપનીઓ અને ઘણા બધા ઉદ્યોગ સ્થાયી હતા. આના માટે કંપનીનું મેન ઓફિસ રાજાજી સલાઈ ચેન્નઈમાં બનાવવામાં આવ્યું છે, આજે પણ ત્યાં જ છે. શરૂઆતમાં ઇંગ્લેન્ડમાં અશોક મોટર્સના પાર્ટ્સ ખરીદ્યા અને આપણા દેશમાં વેચવાનું શરૂ કર્યું. જોકે આઝાદી પછી ભારત સમય થોડો પૈસા માટે ખરાબ રહ્યો હતો, તે અશોક મોટર્સ સ્પેર પાર્ટ ખરીદવામાં મુશ્કેલી પડતી હતી. પૈસા ન હોવાના કારણે ઘણીવાર તો વસ્તુ બનાવવાનું બંધ થઈ ગયું હતું. છતાંય રઘુનંદને દિવસ રાત મહેનત કરીને ઇન્ડિયામાં એ ફોર્ટી સેવન કારની શરૂઆત કરી નાખી. તમે એવું વિચારતા હશો તેમને આવા કારીગર ક્યાંથી મળ્યા જે કાર બનાવવાવાળી કંપનીમાં કામ કરી શકે? તેમણે ઇન્ડિયામાં કારીગરને કામ કરવાની ટ્રેનિંગ શરૂ કરી. બ્રિટિશ એન્જિનિયર સાથે ભાગીદારી કરીને ભારતીય કારીગરને ટ્રેનિંગ આપી. ભારતીય રસ્તાના કારણે તેમને એસ્ટીન એ ફોર્ટીન કારમાં બદલાવ કર્યો તો તેમનો આ ધંધો ઘણો ચાલવા લાગ્યો. માણસોને ઇન્ડિયાના વાહન પર ભરોસો ન હતો. રઘુનંદન માણસોને સમજાવ્યા ભારતના વાહન પણ સારા હોય છે, પણ રઘુનંદને જોયું કે ભારતમાં કાર કરતા વધારે ટ્રકની જરૂરિયાત. આ ટ્રક બનાવવા માટે તેમને પાસે વધુ અવેલેબલ ન હતું. તેમણે વિચાર્યું કે એવી કંપની સાથે ભાગીદારી કરવી જોઈએ કે જે પહેલેથી જ વાહન બનાવતી હોય. પછી તેમણે લેલન્ડ મોટર્સ સાથે વાત કરી, પણ અહીં ખાલી ભાગીદારીથી પ્રોબ્લેમ સોલ્વ ન થતી હતી. કંઈક મોટું કરવા માટે પૈસાની પણ જરૂર હતી. અહીં રઘુનંદનના કહેવાથી મદ્રાસ રાજ્યની સરકારે કંપનીમાં પૈસા લગાડ્યા. મદ્રાસ તે સમયનું રાજ્ય હતું જેમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ જેવા પાંચ કર્ણાટકના ભાગ અને કેરળ આવતા હતા. રઘુનંદન લેલન્ડ કંપની સાથે ભાગીદારી કરે તે પહેલા એવી ઘટના બની કે આ કંપની ખતરામાં આવી ગઈ. ઓગણીસો ત્રેપનમાં પોતાના પ્રાઇવેટ પ્લેનથી દિલ્હીથી મુંબઈ ધંધા માટે જતા હતા ત્યારે પ્લેન ક્રેશ થઈ ગયું. આ ઘટના એવી ખતરનાક હતી કે જેમાં પ્લેનમાં બધા પેસેન્જરની ઘટના સ્થળે જ મોત થઈ ગઈ હતી. પ્લેન એટલા શક્તિશાળી ન હોવાના કારણે ભારતે એવા એક દેશભક્તને ગુમાવ્યા, જે આગળ જઈને ભારતમાં ધંધા માટેના ઘણા બધા બદલાવ કરી શકે તેમ હતા. પૈસા ઇન્વેસ્ટ કરવા વાળા માટે મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો હતો કે ઇન્વેસ્ટ કરવા વાળાએ હવે શું કરવું? રઘુનંદનના છોકરા અશોકની ઉંમર ઘણી નાની હતી અને તેની પાસે આ અનુભવ પણ ન હતો. આ જોઈને મદ્રાસ ગવર્મેન્ટે શેર રોકવા વાળાએ કંપનીને પોતાના કબજામાં કરી લીધી. તેમને ભેગા મળીને રઘુનંદનનું સપનું પૂરું કરવા માટે ઓગણીસો ચોપનમાં પાર્ટનરશિપ કરી લીધી. અશોક મોટર્સનું નામ બદલીને અશોક લેલન્ડ રાખી દીધું. ઇંગ્લેન્ડની કંપનીને આગળ વધારવા માટે બ્રિટિશ સરકારે એન્જિનિયરો ભારત મોકલ્યા, જેમણે ભારતના કારીગરોને શિક્ષણ આપ્યું અને ભારતના રસ્તા જોઈને ઓગણીસો ચોપનમાં અશોક પોતાનો પહેલો વધારે વજનવાળો ટ્રક લોન્ચ કર્યો, જે પંચોતેર કિલો જેટલો વજન ખમી શકે તેમ હતું. તે સમયે ટ્રક એટલા ઇમ્પોર્ટન્ટ હતા કે જે ઘણા બધા મોંઘા હતા, તેના ખર્ચા પણ વધારે હતા. અશોક લેલન્ડના કોમેટ ટ્રકે આ માટેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. બાકી કરતાં વધારે મજબૂત હતો અને તેનો ખર્ચો પણ ઘણો બધો ઓછો હતો. કોમેટ ઇન્ડિયામાં સૌથી સારો સાબિત થયો. આ ખાલી બિઝનેસ અને કારીગરો પૂરતો સીમિત રહ્યો ન હતો. ઇન્ડિયન આર્મીએ પણ તેના પર ભરોસો કર્યો હતો. ઇન્ડિયન આર્મીના આ ટ્રકે ઘણા આર્મીના ઘણા બધા મિશન સક્સેસ કરી આપ્યા હતા, સૌથી સારો સાબિત કર્યો હતો. આ જ કારણ હતું કે ઓગણીસો પંચાવનમાં જ્યારે બસો બાવન કારીગરો સાથે હજાર ટ્રક વેચી નાખ્યા હતા. આ સફળતા તે સમયની સૌથી મોટી હતી. આ સફળતા પછી ઓગણીસો ત્રેસઠમાં ટ્રક ઉપર બસ લગાડી બસ બનાવી નાખી. અહીંથી અશોક લેલન્ડને ખબર પડી કે ભારી માત્રામાં ડિમાન્ડ વધવાની છે, એટલા માટે તેમણે ઓગણીસો છાસઠમાં માર્કેટની જરૂરિયાત સમજતા દસ ટન અને ત્રીસ ટનવાળા ટ્રક લોન્ચ કરવા વિચાર્યું. પણ આના માટે મજબૂત એન્જિન અને સારું ચેસિસ હોવું જરૂરી હતું. તે સમયે આ વસ્તુ ઇન્ડિયામાં બનાવવાની કાબિલિયત ન હતી. વિદેશોમાંથી પાર્ટ લાવવામાં આવ્યા તો તેની કિંમત વધી ગઈ હતી. પ્રોબ્લેમ એ હતી કે તે સમયે દેશ આર્થિક રીતે કંગાળ હતો, એટલા માટે મોંઘા ટ્રક ખરીદે કોણ? આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે અશોક લેલન્ડ મોટો ફેસલો લીધો. જરૂરી પાર્ટ ઇન્ડિયામાં જ બનાવવાનું વિચાર્યું. પણ આ કામ આટલું સહેલું ન હતું. અશોક કંપનીને ટ્રેનિંગ આપવાની શરૂઆત કરી, કારણ કે સૌથી સારા પાર્ટ ભારતમાં જ બનાવી શકે તો પાર્ટ્સના પૈસા ઓછા થવા લાગ્યા અને ટ્રકનો દામ પણ ઘટવા લાગ્યો. આના પછી ઓગણીસો સડસઠમાં કંપનીની વીસમી સાલગીરા ઉપર ટાઇટન બે માળવાળી બસ લોન્ચ કરી.
આ બસ અર્બન ટ્રાન્સપોર્ટ માટેની હતી, જે પહેલા અમેરિકા અને સમૃદ્ધ દેશોમાં ચાલતી હતી. મુંબઈ અને ભીડભાડવાળા શહેરો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતી હતી. આનાથી નહીં ખાલી સુવિધા મળતી હતી, ટ્રાફિક પણ ઓછી થઈ જતી હતી. આજ પણ મુંબઈમાં આ બસો વધારે ઉપયોગી છે. આ દૌરાન અશોક લેલન્ડ મોટા પ્રશ્નનું નિરાકરણ લાવ્યું. ટ્રકમાં સ્ટેરિંગ તો નાના વાહન માટે તો સારું રહેતું, પણ મોટા વાહનને વાળવામાં ઘણી બધી મુશ્કેલી ઊભી થતી હતી. આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે ઓગણીસો ઓગણસિત્તેરમાં પાવર સ્ટેરિંગ લોન્ચ કર્યું છે. ઇલેક્ટ્રિક હોવાના કારણે આ સ્ટેરિંગ ફેરવવું ઘણું બધું આરામદાયક હતું. આ એ સમયનો ઘણો મોટો બદલાવ હતો, જે ડ્રાઇવિંગ ઘણો આરામદાયક બનાવ્યો હતો. આ સમયે ઇન્ડિયન આર્મી એક એવા ટ્રકની જરૂરિયાત ઊભી થઈ હતી કે જે ઉનાળો, શિયાળો કે પછી યુદ્ધમાં ચાલી શકે. આ માટે કંપનીએ એવા એક ટ્રક બનાવવાનું શરૂ કર્યું જે આ બધું આરામથી કરી શકે. અસલી પરીક્ષા ત્યારે શરૂ થઈ જ્યારે ટ્રકનું પરીક્ષણ કરવામાં આવ્યું. ક્યારેક તેને રણમાં ચલાવવામાં આવ્યો તો ક્યારેક પહાડો ઉપર. ભારે વજનના ભારે વજનમાં પણ ચઢાણ કરવામાં આવ્યું તથા સ્પીડ ચેક કરવામાં આવી. ટેસ્ટિંગ સમયે કંઈક ને કંઈક ગડબડ થઈ જતી હતી, પણ છતાં અશોક લેલન્ડની ટીમ હાર ન માની માટે ઘણા બધા સુધારા કર્યા, નવા નવા બનાવતા ગયા અને છેલ્લે મહિનાની મહેનત પછી ઓગણીસો સિત્તેરમાં હિપો ટાઈપર નામનો એક ટ્રક લોન્ચ કર્યો, જે ઇન્ડિયન આર્મી માટે સારો સાબિત થયો. પછી આખું વર્ષ ઓગણીસો તોતેર જે અશોક લેલન્ડ માટે મુશ્કેલ સાબિત થઈ ગયું હતું. લેલન્ડ મોટર્સ, જેનું નામ બ્રિટિશ લેલન્ડ થઈ ગયું હતું, તેણે ભાગીદારી પૂરી કરી નાખી. ઓગણીસો સિત્તેરમાં બ્રિટિશ લેલન્ડ કર્જમાં ડૂબી ગયું હતું. આ પ્રોબ્લેમને જોતા ઓગણીસો પંચોતેરમાં બ્રિટિશ ગવર્મેન્ટે તેને પોતાના કંટ્રોલમાં લઈ લીધું. બ્રિટિશ લેલન્ડ અશોક લેલન્ડની પાર્ટનરશીપ પૂરી કરી નાખી. પાર્ટનરશીપ ખતમ કર્યા પછી ભારતે આ કંપની ચાલુ રાખી, કારણ કે આ કંપની વધારે સારી બની ગઈ હતી. આ જ કારણ હતું કે ઓગણીસો છોતેરમાં અશોક લેલન્ડ માટે વર્ષ સારું સાબિત થયું. વધારે મુસાફરી માટે કંપનીએ વાઇકિંગ બસની શરૂઆત કરી. બસ બસ વધારે ભારતમાં ઉપયોગી બની ગઈ હતી. ઓગણીસો અઠ્યોતેરમાં બસ ચિત્તા લોન્ચ કરી, જે ઇન્ડિયાની પહેલી સ્લીપર બસ હતી. તેનું એન્જિન પાછળ હોવાના કારણે રસ્તો વધારે કાપવો સહેલો બની ગયો હતો અને જ્યાં જગ્યા પણ વધારે. હોસુર પછી ઓગણીસો બ્યાસીમાં મહારાષ્ટ્રના શહેર ભંડારામાં બીજા પ્લાન્ટ નાખ્યા, જ્યાં ગેરબોક્સ બનાવવામાં આવતા હતા. રાજસ્થાનના શહેર અલવરમાં યુનિટ બનાવવામાં આવતું હતું, જ્યાં પેસેન્જર સીટ પણ બનાવવામાં આવતી હતી. સફળતાને કાયમ રાખવા માટે ઓગણીસો છ્યાસીમાં અશોક લેલન્ડે જાપાનની કંપની હીરો મોટર્સ સાથે ભાગીદારી કરી લીધી. આ ભાગીદારી અશોક લેલન્ડમાં સારું સાબિત થયું, કારણ સાથે મળીને અશોક લેલન્ડનો માલ ખરીદી લીધો. પછી અશોક લેલન્ડને ઘણો બધો ફાયદો પણ થયો. તેના કારણે અશોક લેલન્ડ ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ ઘણું બધું નામ બનાવ્યું. ભારતમાં ઓગણીસો છન્નુંમાં અશોક લેલન્ડ હોસુર, તમિલનાડુમાં બીજા બધા પ્લાન્ટની શરૂઆત કરી, જે આર્મી વાહન બનાવવા રાખવામાં આવી હતી.